બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતેથી નકલી ઇન્ડિયન આર્મીની ઓળખ આપતો ઠગ ઝડપાયો. મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે એક ઠગબાજ પોલીસની ગિરફ્તમાં આવી ગયો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકા મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ એક હેર કટિંગનો ધંધો કરતા કનુભાઈ પરસોત્તમભાઈ નાઈ, ઉંમર વર્ષ 38, રહે શિહોરી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા વાળાએ શિહોરી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. જેમાં નકલી ઇન્ડિયન આર્મીનો આરોપી વિક્રમસિંહ દશરથસિંહ બોડાણા, રહે વાસણા જગાણા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા, પોતે એક આર્મી મેન તરીકે નોકરી કરે છે એવી ઓળખ આપી નકલી ઇન્ડિયન આર્મીનું ઓળખ કાર્ડ બતાવી પોતે કોઈપણ પ્રલોભન કે લાલચ આપીને આર્મીમાં નોકરી આપવા માટે પૈસાનું ઉઘરાણું કરી ટુકડે ટુકડે અલગ અલગ કુલ મળી રૂપિયા 2,53,000 તેમજ શાહિદ રામજી વદનજી સોલંકી પાસેથી 27,000 રૂપિયાનો મોબાઈલ ફોન લઈ ખોટા નામથી ઠગાઈ કરી કુલ મળીને 2,80,000 રૂપિયાની ઠગાઈ કરી ગુનો કરતા શિહોરી પોલીસ સ્ટેશનમાં પાર્ટ એ ગુના રજિસ્ટર નંબર 51073/2025 આઈબીએનબી કલમ 204, 205, 319(1), 336(3) મુજબ ગુનો નોંધી તપાસ police sub inspector H L Thakar ચલાવી રહ્યા છે. ત્યારે હવે ગુજરાતમાં જુદા જુદા વિસ્તારોમાં આવા નકલી ઇન્ડિયન આર્મી અને નકલી પોલીસ પકડવાનો સિલસિલો યથાવત રહ્યો છે. ત્યારે પોલીસ તંત્ર દ્વારા આવા નકલી ઓળખ કાર્ડ બનાવીને ફરતા લોકો સામે કડક પગલાં ભરી સજા કરવામાં આવે તે જરૂરી છે, અન્યથા કોઈ ગરીબ લોકોને ટાર્ગેટ કરી છેતરપિંડી કરવા માટે મજબૂર કરતા આવા ઠગબાજ સુધરશે નહીં. ત્યારે હવે દરેક જિલ્લા અને તાલુકામાં સ્થાનિક પોલીસ દ્વારા આવા લોકોની તપાસ કરવામાં આવે તે જરૂરી છે, પછી ભલે તે નકલી પત્રકાર જ કેમ ના હોય. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.